મહાદેવ મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, મજામાં હશો તમે બધાય? મિત્રો, જણાવવાનું કે ખુશીથી આનંદ થાય છે. મોટા ખુટવડા માલણ નદી, માલણ ડેમ ઓવરફ્લો થતાં માલણ ડેમ નદીમાં બહુ સારું એવું પાણી આવ્યું છે મિત્રો. જો અત્યારે નદીમાં મસ્ત મસ્ત પાણી હાલ્યું જાય છે. માલણ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે તો માલણ નદીમાં બહુ મસ્ત પાણી જાય છે મિત્રો. જુઓ, આ મોટા ખુટવડા માલણ નદી અત્યારે જે અમારે નાગનાથવાળો આરો છે ત્યાં ઉતરાય એમય નથી, બહુ સારું એવું પાણી હાલ્યું જાય છે મિત્રો. માલણ ડેમ ઓવરફ્લો થતાં માલણ નદીમાં બહુ મસ્ત પાણી જાય છે મિત્રો. તો મિત્રો, આપણી આ એસડી ભાટી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો મિત્રો, ભૂલતા નહીં. માલણ નદીમાં બહુ મસ્ત પાણી આવ્યું છે મિત્રો. જય દ્વારકાધીશ મિત્રો.